તો હવે પછીની પેઢીને નોકરી નથી મળતી, ડબલ ગ્રેજ્યુએટ થયા તોય, તો એના કારણો શું એ પણ વિચારવું પડશે. તો ભણતર કેવી રીતે ભણવું? ચૌદમી એપ્રિલ ચૌદમી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બધા ધર્મનો અભ્યાસ કર્યો અને બૌદ્ધ ધર્મ અપનાવ્યો. શા માટે બૌદ્ધ ધર્મ અપનાવ્યો? તો બુદ્ધે એમ કહ્યું, સમાનતા, માનવ માત્રમાં સમાનતા હોવી જોઈએ. બુદ્ધમ શરણમ ગચ્છામી, એટલે જ એમણે કહ્યું સંઘમ શરણમ ગચ્છામી. આ જે વાત છે બધાને સમાનતા આપવાની, પણ હજી સમાજમાં, આ સમાજ કહીએ ત્યારે બધો સમાજ ભેગો થઈ જાય, સમાજમાં સમાનતા નથી, ઊંચા નીચા પલ્લા છે, જ્ઞાતિના ભેદભાવો છે. તો આજે આ પવિત્ર દિવસ આંબેડકર જયંતિ, એની સાથોસાથ યાદ કરવા પડે મહાત્મા ફૂલેને. મહાત્મા ફૂલે પોતે હતા માળી, પણ એણે પોતાની પત્નીને ભણાવી અને બધી દીકરીઓ, ભાઈઓ બહેનોને સાવિત્રીબેને ભણાવ્યા, એના પત્નીએ. એટલે સાવિત્રીબા ફૂલેને પણ માતાજી કહેવામાં આવે છે. સાચા આપણા જો દેવ કહેવામાં આવતા હોય તો બુદ્ધ પણ ગણાય, ડોક્ટર બાબા સાહેબ કહેવાય, વીર મેઘમાયા કહેવાય, સાવિત્રીબા ફૂલે કહેવાય. તો આ પવિત્ર દિવસે આપણે આ કામ કરીએ છીએ, આપણે આ રીતે ભેગા થયા છીએ. અને બાબા સાહેબનું સૂત્ર છે શિક્ષિત બનો. આપણે ઘણા મોટા ભાગે શિક્ષિત બની ગયા છે. સંગઠિત બનો એટલે ભેગા થાવ, એકતા રાખો અને સંઘર્ષ કરો. સંઘર્ષ એટલે મહેનત કરવાની વાત છે, એકબીજાને ટાંટિયા ખેંચવાની નહીં, કોઈને પાડી દેવાની નહીં. તો આ બાબત છે, આ બહુ બધી ધ્યાનમાં રાખવાની બાબતો છે. અને જ્યાં રહ્યો છો એ પરિવાર છે, જ્યાં જે વિસ્તારમાં રહ્યો છો એ કુટુંબ પરિવાર છે. અમે વિદ્યાલયમાં વિદ્યાલય પરિવાર એવો શબ્દ વાપરતા હતા, ત્યારે કેટલી જ્ઞાતિના છોકરાઓ, કેટલી જ્ઞાતિના શિક્ષકો, એટલે વિદ્યાલય પરિવાર એટલે ઘર, કુટુંબ, પરિવાર જેમ બધું કામ થતું હતું. તો એવી રીતે આજનો દિવસ છે ડૉક્ટર બાબા સાહેબને બુદ્ધ ભગવાનનું નામ લઈને બુદ્ધમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી આપણે મનમાં યાદ કરીએ. બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું
જય.